ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ ભારતમાં દર વર્ષે ચોવીસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ને છ્યાસીના ગ્રાહક સુરક્ષા અધિનિયમને મંજૂરી આપવામાં આવી. પંદરમી માર્ચના દિવસે ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં આ દિવસ સૌપ્રથમ વર્ષ બે હજારમાં ઉજવવામાં આવ્યો હતો. વૈશ્વિક અર્થકારણમાં ગ્રાહકોનું મહત્વ સ્વીકારી તેમનું શોષણ અને અન્યાય અટકાવવા માટે વિશ્વભરના રાષ્ટ્રોમાં ગ્રાહકોની જાગૃતિ માટે ઠોસ કદમ ઉઠાવવા નિર્ધાર સાથે સંયુક્ત રાષ્ટ્રએ પંદરમી માર્ચને જે રીતે વિશ્વ ગ્રાહક દિવસ જાહેર કરેલ છે, તે જ રીતે આપણી રાષ્ટ્રીય સરકારે છેલ્લા બાર વર્ષથી દેશભરમાં બહુરાષ્ટ્રીય કંપનીઓના આક્રમણ સામે ગ્રાહકોને રક્ષણ આપી અને જાગૃતિ લાવવા પ્રતિ વર્ષ ચોવીસમી ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં નક્કી કરેલ છે. ગુજરાત સાક્ષરતાની ટકાવારી માત્ર સત્યાવીસ ટકા જેવી છે. ઈસવીસન ઓગણીસો ને છ્યાસીના કાયદા નીચે ગ્રાહકોને ગુણવત્તાયુક્ત, વાજબી ભાવે માલ અને સેવા મેળવવાનો અધિકાર મળેલ છે. આ ઉપરાંત તેમાં ભેળસેળ થતી હોય કે વધુ કિંમત લેવાતી હોય તો વેપારી કંપની કે અર્ધ સરકારી સંસ્થાઓ સામે ગ્રાહકોને ફરિયાદ કરવાનો નિયમ મળેલ છે. ગ્રાહકોને શિક્ષણ મેળવવા અને માહિતી મેળવવા પણ અધિકાર મળેલ છે. આ અધિકાર આ અધિકાર કક્ષા આ અધિકાર કક્ષા અને વિવિધ કક્ષા વિવિધ કક્ષાએ ગ્રાહક ગ્રાહક અદાલતોની રચના થઈ હોવા છતાં દસથી પંદર ટકા લોકો જ તેનો લાભ લે છે. અસ્તુ.